જય માતાજી. વિરાસત વન મુખ્યત્વે પાવાગઢ, ગુજરાત પાસે આવેલું એક થીમ પાર્ક અને પ્રવાસન સ્થળ છે. તે પાવાગઢ પર્વતની નજીક જેપુરા, હાલોલ, પંચમહાલ જિલ્લામાં આવેલું છે. આ નાનકડું કૃત્રિમ વન છે, જે ગુજરાતના વન વિભાગ દ્વારા જાળવવામાં આવે છે. વિરાસત વનનો અર્થ વારસો થાય છે અને આ સ્થળ યુનેસ્કો દ્વારા જાહેર કરાયેલા વર્લ્ડ હેરિટેજ સિટી ચાંપાનેરની નજીક આવેલું છે. અહીં વિવિધ પ્રકારના વૃક્ષો, છોડ અને ઘાસ જોઈ શકાય છે. તે કુટુંબ સાથે પિકનિક માટે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં કુદરતીના ખોળામાં સમય પસાર કરવા માટે સારી જગ્યા છે. અહીં લીલુંછમ મેદાન, લીંચ, ઝૂલા અને નાનું કેન્ટીન જેવી સુવિધાઓ છે. કેટલાક ભાગો વિવિધ થીમ પર આધારિત છે. મુલાકાતનો સમય સામાન્ય રીતે સવારે 6થી સાંજના 6 સુધી ખુલ્લું રહે છે. જો તમે વિરાસત વન જવાના હોય તો ત્યાંની ટિકિટ કોઈ ચોક્કસ હોતી નહીં. એક વ્યક્તિને 5 કે 10 રૂપિયા હોય છે. વાહનો માટે પાર્કિંગ ફી લેવાતી હોય છે. સચોટ માહિતી માટે તમારે સ્થળ પર પૂછવું યોગ્ય રહેશે. જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.